ડભોઇના કરાલીપૂરા ગામે કેનાલ સૂકી રહેતા શિયાળુ ઘઉં તેમજ કપાસનો, તુવેરો, મકાઈ, દિવેલના પાક સુકાઈ ગયા છે. ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. પાણીની માંગ કરતા ખેડૂતો. ડભોઈના કરાલીપુરા, કરાલી, ગોજલી, નારણપુરા જેવા ગામોમાં શિયાળુ પાક સુકાઈ ગયો હતો. ગોજલી માઇનોર કેનાલ કે જે આ વિસ્તારનો 2500થી 3000 હેક્ટર જમીનનો વિસ્તાર પિયત માટે ઉપયોગ થાય છે. કેનાલમાં પાણી ન છોડવાથી હાલ ખેડૂતો પોતાના પાક બચાવવા માટે વલખા મારી રહ્યા છે, તો કેટલાક ખેડૂતોના પાક પણ સુકાઈ ગયા છે. ખેડૂતો મોંઘાદાટ બિયારણ લાવ્યા, ખાતર લાવ્યા, દવા છાંટી, ખેતરોમાં મહેનત કરી, પરંતુ સમયસર કેનાલમાંથી પાણી ન મળવાના કારણે ઘઉં તેમજ અન્ય પાકો પણ સુકાઈ જવાની સ્થિતિમાં જોવા મળ્યા હતા. ખેડૂતોએ ભેગા મળી ખેડૂતો દ્વારા અપીલ પણ કરવામાં આવી કે વહેલામાં વહેલી તકે જો પાણી નહીં આપવામાં આવે તો તમામ પાકો પાણી વગર સુકાઈ જશે. કેટલાક ખેડૂતોના ખેતરોમાં તો પાણી વગર મોટી મોટી તિરાડો પણ પડી ગઈ હતી અને પાક સુકાઈ જવાથી મુશ્કેલીમાં પણ આવી છે. ત્યારે સમગ્ર ખેડૂતો દ્વારા માઇનોર કેનાલના અધિકારીઓને વારંવાર રજૂઆતો કરવા છતાં પણ કોઈ નિકાલ ન આવતા ખેડૂતોએ પાણીની માંગ કરી રહ્યા છે.
ગોજાલી માઇનર કેનલથી પાણી અમને મળી નથી રહ્યું. કેટલાય સમયથી પાણી મળ્યું નથી. અમારા પાકને નુકસાન છે. જો કપાસ, તુવેરો, દિવેલા, મકાઈ, ઘઉં એ બધા પાક બગડી રહ્યા છે. તો વહેલી તકે પાણી આવે તો સરકારશ્રીને, સાહેબોને અમે જણાવ્યું, પણ તોય છતાં પાણી છોડાતું નથી અને 2500 3000 હેક્ટરમાં પાણી મળ્યું જ નથી અમને.
કયા કયા ગામના ખેડૂતોને આ જમીનને નુકસાન?
કરાલીપુરા, પછી નારણપુરા, કરાલી અને ગોજાલી એ પાણી મળ્યું જ નથી. કરાલીને તો બિલકુલ નથી, તો સજે નથી આવી, થોડુંક પણ નથી મળ્યું.
તો હવે આ પાણી નહીં આવે તો તમે શું કરશો?
પાણી નહીં આવે તો શું કરવાના? હવે અમે તો સાહેબોને રજૂઆત કરીએ કે મળે એક પાણી અમને મળી જાય તો અમારો પાકને જીવતદાન મળે.
અત્યારે તમારે કેટલા પાકોને નુકસાન જાય એવું છે અને કેટલું નુકસાન થાય એવું છે અંદાજે?
2500 હેક્ટર જેટલું જમીન છે, એટલામાં અમને નુકસાન થાય એવું છે. અને કપાસ ખાસ તો ઘઉં, શિયાળાનું ખેતી ઘઉં, મકાઈ, દિવેલા, તુવેર એ બધાય બગડશે જો પાણી નહીં મળે તો.